સ્વાગત છે દોસ્તો આપ સૌનું પોતાની યુટ્યુબ ચેનલ ગુજરાત ખબર 2.0 માં દરરોજના નવા નવા સમાચાર જાણવા માટે વિડિયોને અંત સુધી જોતા રહો અને નવા નવા સમાચાર જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા તો દોસ્તો આજની સૌથી પહેલી મહત્વપૂર્ણ માહિતી આપ સૌની સામે આવી રહી છે કે ગુજરાતમાં ઘોડાપુરની આગાહી અંબાલાલ પટેલની આગાહી મુજબ સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ ખાબકશે 19 જૂન સુધી રાજ્યના અનેક ભાગોમાં ભારે વરસાદ ખાબકશે આ ઉપરાંત છવ્વીસ થી ત્રીસ જૂન સુધી રાજ્યમાં વરસાદી માહોલ યથાવત રહેશે અને જૂન સુધી રાજ્યમાં સ્થિતિ પણ સર્જાઈ શકે છે તો ખૂબ જ મોટી આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરી આપવામાં આવેલી છે કે ભાઈ છવ્વીસ થી ત્રીસ જૂન સુધી રાજ્યમાં પૂરની સ્થિતિ છે જે સર્જાઈ શકે છે અને છવ્વીસ થી ત્રીસ જૂન સુધી રાજ્યમાં સતત ને સતત વરસાદી માહોલ છે તે યથાવત રહેવાની આગાહી પણ કરી છે અને ઓગણીસ જૂન સુધી અનેક રાજ્યના ભાગોમાં વરસાદ ખાબકશે ત્યારબાદની મોટી માહિતી આપશોની સામે આગળ આવી રહી છે દોસ્તો કે ગુજરાત થયું જળબંબાકાર રાજ્યમાં વરસાદી માહોલ છવાયો છે ગત ચોવીસ કલાકમાં રાજ્યમાં એકસો ને ત્રીસ તાલુકામાં વરસાદ છે તે નોંધાયો છે જેમાં રાજ્યમાં ત્રીસ તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે તો વડોદરાના ડભોઈમાં છ ઇંચથી વધારે વરસાદ નોંધાયો છે જણાવી દઈએ દોસ્તો કે છોટા ઉદેપુરના સંખેડામાં વરસાદ રહ્યો આ ઉપરાંત સુરત વલસાડ ડાંગ ભાવનગર અમરેલી જુનાગઢ બનાસકાંઠા મહેસાણા સાબરકાંઠામાં પણ વરસાદ વરસ્યો હતો દોસ્તો ત્યારબાદના મહત્વના સમાચાર આપશોની સામે આવી રહ્યા છે દોસ્તો કે શા માટે લોકો લોનમાં ફસાયા બદલાયેલા સમયમાં ભારતમાં પણ લોકોની લાઇફ સ્ટાઈલમાં બદલાવ આવ્યો છે આજે મિડલ ક્લાસને પણ ફેશન લાઈફ સ્ટાઇલ જોઈએ છે એક તરફ મોંઘવારી છે પરંતુ મોંઘવારી સાથે જ વધતા ખર્ચ પણ એટલા જ જવાબદાર છે અને વળી લોકોને પહોંચ બહારની દરેક ચીજ વસ્તુઓ માટે લોન લેવી જરૂરી બને છે અને તેથી જ લોકો વગર વિચારે શિક્ષણથી લઈને ફર્નિચર જેવી ચીજવસ્તુઓ ખરીદવા પણ લોન લઈ લે છે અત્યારે લગભગ સત્યાવીસ ટકા લોકો જૂની લોન ચૂકવવા માટે નવી લોન લઈ રહ્યા છે સ્થિતિ તો એવી બની છે કે કેટલાક પરિવારો પોતાના બાળકોને શિક્ષણમાંથી પાછા ખેંચી લેવા સુધી પહોંચી ગયા છે તો આ લોનનો ટ્રેપ છે દોસ્તો તે અત્યારે ખૂબ જ ખતરનાક સાબિત થઈ રહ્યો છે જેમાં ઘણા લોકો છે તે રેડ રેસમાં ફસાય અને તે પોતાની જૂની લોન ભરવા માટે નવી લોન લઈ રહ્યા છે તો આ લોનનો ટ્રેપ છે તે ભવિષ્યમાં તો ખૂબ જ ખતરનાક સાબિત થવાનો છે આવા લોકો માટે ત્યારબાદની ખાસ મોટી માહિતી આપશોની સામે આગળ આવી રહી છે દોસ્તો કે જમીન માપણી તાત્કાલિક મહેસૂલ વિભાગે જમીન માપણી અંગે પરિપત્ર જાહેર કર્યો છે જમીનમાં હિસ્સા માપણીની કામગીરીને અર્જન્ટ ગણવામાં આવશે જેમાં અને ફ્રી રિસિપ્ટ જનરેટ થયાના એકવીસ દિવસની અંદર જ જમીન માપણી કરવામાં આવશે અથવા તો એવી અરજીઓનો નિકાલ છે તે કરવાનો આદેશ થયો છે આ નિર્ણયને કારણે રેકર્ડ તત્કાલ બનશે વહીવટી સમય બચશે અને બિલ્ડર્સ અને ગ્રાહકો માટે લોન્સ લેવામાં વિલંબ ઘટી શકશે જેમાં વ્યાજમાં રાહત થશે સરકારી સહાય મળશે વેચાણ અને એને રૂપાંતર કર છે તે ઝડપી બનશે તો ખાસ અને મોટી માહિતી છે દોસ્તો કે જમીન માપણી હવે તાત્કાલિક થશે ત્યારબાદની ખાસ માહિતી આવી રહી છે દોસ્તો કે વાહન ચાલકો માટે નવું સ્ટીકર હવે વાહન ચાલકો માટે બીજું એક સ્ટીકર જરૂરી બની ગયું છે જો તે સ્ટીકર છે તે વાહન પર ચોંટાડવામાં ન આવે તો પાંચ રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે એટલું જ નહીં દોસ્તો દંડની સાથે વધુ કડક કાર્યવાહી પણ થઈ શકશે સ્ટીકર વગરના આવા વાહનોને પીયુસી પ્રમાણપત્ર પણ આપવામાં આવશે નહીં આ એક સ્ટીકર છે જે જણાવે છે કે તમારું વાહન કયા ઈંધણ પર ચાલે છે તેને કલર કોડેડ ફ્યુઅલ સ્ટીકર પણ કહેવામાં આવે છે હવે દિલ્હીમાં વાહનો પર આ સ્ટીકર લગાડવું છે દોસ્તો તે ફરજિયાત છે જો આ સ્ટીકર નહીં લગાવવામાં આવે તો તેઓને પાંચ હજાર રૂપિયાનો સુધીનો દંડ પણ થઈ શકે છે અને સાથે સાથે કડક કાર્યવાહી પણ થઈ શકે છે તો ખાસ અને મોટી માહિતી છે દોસ્તો આ વાહન ચાલકો માટે ત્યારબાદની ખાસ અને મહત્વપૂર્ણ માહિતી આપણે સૌ જાણીએ દોસ્તો તો આગળ જણાવવામાં આવેલું છે કે ખેતરમાં ટાંકો બનાવવા બોતેર હજાર રૂપિયા ખેડૂતોને પાણીનો સંગ્રહ કરવા માટે મોટો ટાંકો બનાવવા સરકાર તરફથી આપવામાં આવશે પચાસ હજારથી પિંચોતેર હજાર સુધીની આર્થિક સહાય જેમાં સામાન્ય જાતિના ખેડૂતોને કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો પચાસ હજારની સહાય અને જનજાતિના ખેડૂતોને કુલ ખર્ચના પિંચોતેર ટકા અથવા તો પિંચોતેર હજાર રૂપિયા સહાયના રૂપે આપવામાં આવશે જ્યારે આ યોજના માટેના ફોર્મ ખેતીવાડીની વેબસાઇટ આઈ ખેડૂત પોર્ટલ પર જઈને તમારે ભરવાના શરૂ થઈ ગયા છે તો ખાસ અને મોટી માહિતી છે દોસ્તો કે તમે પણ જો આ ટાકાની સહાય મેળવવા માંગતા હો તો તમને પણ સહાય મળવાપાત્ર થશે જો તમારે સહાયનું ફોર્મ ભરવું હોય તો આ ખેડૂત પોર્ટલની વેબસાઇટ ઉપર જઈ અને તમે આ બાબતનું ફોર્મ છે તે ભરી શકો છો ત્યાર બાદની મહત્વપૂર્ણ માહિતી આપશોની સામે આગળ ખાસ આવી રહી છે દોસ્તો કે પીએમ કિસાનનો બે હજારનો હપ્તો તારીખ કરોડો ભારતીય ખેડૂતો માટે સારા સમાચાર આવી શકે છે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો આ મહિને જારી થવાની સંભાવના છે જોકે સત્તાવાર તારીખ હજુ સુધી પુષ્ટિ થઈ નથી એવી અપેક્ષા છે કે બે હજાર રૂપિયાનો આગામી હપ્તો ટૂંક સમયમાં પાત્ર ખેડૂતોને બેંક ખાતામાં સીધો જમા થશે એક મીડિયા રિપોર્ટ અનુસાર પીએમ કિસાનનો આગામી હપ્તો જારી કરવાની તારીખ વીસ જૂન જણાવવામાં આવી રહી છે જોકે સરકાર દ્વારા હજુ સુધી કોઈ સત્તાવાર તારીખ જાહેર કરવામાં આવી નથી તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે કે આ મહિનામાં હપ્તો છે તે ખેડૂતોના ખાતામાં જમા થઈ શકે છે ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી દોસ્તો આપ સૌની સામે આવી રહી છે કે એક જુલાઈથી પેટ્રોલ બંધ એક જુલાઈથી દેશભરમાં નવા નિયમો લાગુ થશે જેમાં પંદર વર્ષથી વધુ જૂના પેટ્રોલ અને ડીઝલ વાહનમાં હવે પેટ્રોલ ભરાવવાનું બંધ થઈ જશે સરકાર હવે આવા જૂના વાહનોને હટાવવાનું કડક પગલું લઈ રહી છે જેથી વાતાવરણ પણ શુદ્ધ રહે અને અકસ્માતોની શક્યતા ઘટે પેટ્રોલ પંપ પર હવે ખાસ ટેકનોલોજી લગાવવામાં આવી છે જેમ કે સીસીટીવી સાથે એ એનપીઆર કેમેરા જે વાહનની નંબર પ્લેટ સ્કેન કરીને તેની ઉંમર જાણશે જો વાહનનો એનઓસી ન લેવાયો હોય તો તેનો દાખલો મોટર વ્હીકલ એક્ટ ઓગણીસો નેવ્યાસી મુજબ કાયદેસર કાર્યવાહી હેઠળ આવશે એટલે હાલથી જ તમારું એનઓસી બનાવો કે વાહનને સ્ક્રેપ કરાવજો જેથી કાયદાની મુશ્કેલીથી તમે બચી શકો તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે કે પહેલી જુલાઈથી પંદર વર્ષ જૂના વાહન છે તેમાં પેટ્રોલ અને ડીઝલ પુરાવાનું બંધ થઈ શકે છે ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી સામે છે દોસ્તો કે પાંચ લાખ રેશન કાર્ડ બંધ સુપ્રીમ કોર્ટે એક તરફ ઈ શ્રમ પોર્ટલ ઉપર રજીસ્ટર થયેલા દરેક શ્રમિકોને એનએફએસમાં સમાવેશ કરીને તેમને સપ્તાહમાં રેશનિંગનું અનાજ મળવું જોઈએ તેવો ચુકાદો આપેલો છે બીજી તરફ ગુજરાત સરકાર રેશનિંગની સંખ્યા ઓછી કરતી જાય છે છેલ્લા ત્રણ મહિનામાં અનાજ લીધું નહીં હોવાના નામે પુરવઠા વિભાગે અત્યાર સુધીમાં પાંચ લાખ રેશનિંગ અનાજ મેળવતા નાગરિકોના કાર્ડ છે તે સાયલેન્ટ કરી ચૂકી છે તો ખાસ અને મોટી માહિતી છે દોસ્તો કે પાંચ લાખ રેશન કાર્ડ છે તે હવે બંધ થઈ ગયા છે તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી ત્યારબાદની આગળ આવી રહી છે દોસ્તો કે ખેડૂતોને જેકપોટ મહત્વનો નિર્ણય રવિ માર્કેટિંગ સિઝન બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતો પાસેથી ઘઉંની ખરીદી પર ટેકાના ભાવ ઉપરાંત રૂપિયા એકસોને પચાસ પ્રતિ ક્વિન્ટલ બોનસ ચૂકવવામાં આવશે કેન્દ્ર સરકાર દ્વારા રવિ માર્કેટિંગ સિઝન બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત ટેકાનો ભાવ માટે રૂપિયા બે હજાર ચારસોને પચીસ પ્રતિ ક્વિન્ટલ જાહેર કરવામાં આવ્યો છે જેના પર રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવ ઉપરાંત રૂપિયા એકસોને પચાસ પ્રતિ ક્વિન્ટલ બોનસ આપવામાં આવશે તો તો ખાસ અને મોટી માહિતી છે દોસ્તો તમામ ખેડૂતો માટે ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે વાહન ચાલકો માટે મોટા સમાચાર વારંવાર રસ્તા પર થતા અકસ્માત ઓછા કરવા માટે કેન્દ્ર સરકાર એક્શનમાં આવી છે સરકારે કહ્યું છે કે હવે ગાડીઓનો થર્ડ પાર્ટી વીમો હોવો જરૂરી છે મોટર વ્હીકલ એક્ટ મુજબ ધારા એકસો ને છેતાલીસ અંતર્ગત ભારતીય રસ્તા પર ચાલતી તમામ ગાડીઓમાં ફરજિયાતપણે થર્ડ પાર્ટી વીમો હોવો જોઈએ થર્ડ પાર્ટી વીમો ન હોય એ હવે દંડનીય અપરાધ બની ગયું છે જો કોઈ ઉલ્લંઘન કરે તો નવા નિયમ અનુસાર પહેલી વાર અપરાધ થવા પર ત્રણ મહિનાની જેલ અને સાથે બે હજાર રૂપિયાનો દંડ બીજી વાર ભૂલ થવા પર આપને ત્રણ મહિનાની જેલ અને ચાર હજાર રૂપિયાનો દંડ થઈ શકે છે તો ખાસ અને મોટી માહિતી છે તમામ વાહન ચાલકો માટે કે તમે થર્ડ પાર્ટી વીમો ન કઢાવ્યો હોય તો તમે કઢાવી લેજો તો દોસ્તો આ હતી આજની મોટી અને મહત્વપૂર્ણ ખેડૂતો વિશેની માહિતીઓ